Yohera, yohera yoh Kora kilo yoh, 40 kilo Dine sangula ro Dine, kosa yoh, kota kori ta Yoh, mana ikhla na ta Yoh, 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 yoh Yohila chi thoki detil Tumala Ano guys Yohila kaup dekhna Hat shorke chala ra he Yoh, oto hani para ota Yohila, yohila नमस्कार मित्रों गुजर ब्लॉग मैं तुम्हारा स्वागत है आज आम वातावरण चालू भारत बिहार आज आम ले जाओन किवार जाओन ती खबर नहीं तो चला आता आम जाओन घर हूँ तुम्हारा आज ना पूरा ब्लॉगिंग दाख गुजर ब्लॉग तुम्हें सब्सक्राइब करते हुआ तो चला मिलते है आगे के लोकेशन लोकेश क्या है આ આગે કે લોકેશન કે સાથ ચાલા ને પહેલી વાર ઉતરાયા ય ભલે ભોબડે વી જ ચાલા તો અમે દાખવ જહાન પૂરા વિલોગ આ ચાહે અમે ભોબડે હોય યે થારે તો અમે એક જાગન ના કો કથા જાખો જહાન તમાલા પૂરા હેર જાસ કા કે કે કા દે ને હેરન ભારી દિશા માને માં

<coughs> <laughs> अमल बात <laughs> तो <laughs> <laughs> पचास पचास ले जहन यो जितु त एसी किलो तिलो एसी मान्छ तुमी त हेर मजुरी त 50 50 दिन नै लले पानी <laughs>

મસો કરતા સાયલી રહે છે મસો અને એની હાથે પાક હા ભોજન બાર હા અને આની કન્ફ્યુઝ હતો મને હા કેવી છે મોરલી પાકે પાકે સુધી જવાબદારી ગેરંટી રહે છે સમાય હા આપણે આપીને સુધાર થતા નથી વસ્તુ બી સારી છે બરાબર कन पनि के सुरु किरो ये त 9000 भएको छ ह आ त 9100 सिजन त 9000 है यी लसि का सोना नि भेट त निरे आ ऊपर सनु बताए पण अંદર हुइने यो बिल्कुल ए जी गेम सिपाई ग्रो सिपाई ग्रो আমাক গুন্দি આવે ત્રણસો આ છે ને તમારા ત્રીસ કિલોમાંથી દસ ટન સુધી માલ કાઢેલો છે ઓહો ત્રીસ કિલો થી દસ ટન સુધી

તમે બીજા માણસો લેતા રહ્યો લેતા રહ્યો કેમ કે અમે તો બોલવાના વધારે રહ્યો બોલવાનું વધારે રહ્યો ને લેવાનો ઓછો ટાઈમ

બસરી પંડોરી સાઈન એય કા ભાગ કા કી કે આ એક બેસ્ટ કોયો હા હા ભાવામાં ભી રાત્રે અમાર બોસો રૂપિયા સે ખાલી આ હા આ 300

સેફ્રન ની કંટી હા આટલી લાંબી આવે ત્યારે આની કંટી સૂટી આવે એમ હા અને આની હાઇટ જોવા સેફ્રન આટલીથી હાઇટ બી સારી રે એટલે આવે કંટી લાંબી આવે વજન બી સારું વેચવા માટે જાહેરાત માટે છે એટલે આપણે લેવાના છે જોયો પાંચ આ પાંચ કિલો કિલો નઈ ત્રણ કિલો તો ભી વજન કેવું છે જો ના

ગિને હૈ 9 દિવસ નહી બાત રતો 26 દિવસ પેલા લાગ્યા કોને આટલા મોટા મોટા

জিতু ঈস হাস ইসা হাস কে ইসি সিস্টম লা તાયો લીલે આવ ખાલી રહે ટ્રાય કરવા લેતો શું ચાર ચાર વેરાઈટી લેતો છું એક એક બી અગિયાર એક સત્યાવીસ સત્યાવીસ અને આ કયું ભૂલન આ ભૂલન આ ભૂલન સોફરામ તો આ ચાર વેરાયટી લેતો છે આવતા વર્ષે જો હું એમાં તો કયો સારું થાય તે જ પછી

ৰাজু ভাই ভুজি খাই

ના <laughs> ર